ઉમાપતિ મહાદેવ કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય.
નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જેના એક એક શબ્દમાં જીવનની દરેક સમસ્યાનું સમાધાન છે, જેના એક એક શ્લોકો ઉર્જાથી ભરેલા છે, તેવા ગીતાજીનું પઠન જે જગ્યાએ કરવામાં આવે છે, જ્યાં આપણે આજે પહોંચ્યા છીએ. આપણે પહોંચ્યા છીએ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં ઉપરના ભાગે ચાલતી ગીતા વિદ્યાલય ખાતે, કે જ્યાં નાના નાના બાળકો દ્વારા ગીતાજીનું પઠન કરવામાં આવે છે. તો ચાલો, અહીં કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે તે અહીંના સંચાલક એવા રાજેન્દ્રભાઈ જેઠવા સાથે આપણે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
નમસ્કાર.
જે રીતે મેં જોયું કે ખૂબ નાના સરસ બાળકો છે એ સુંદર મજાની રીતે ગીતાજીનું પઠન કરી રહ્યા છે, તો આપ આ જે સેવા આપો છો કે આપ જે કંઈ આ કાર્ય કરો છો, કેટલા સમયથી આ કાર્ય ચાલે છે અને ક્યારથી આની શરૂઆત કરવામાં આવી છે?
આજથી 76 વર્ષ પહેલાં ગીતા વિદ્યાલયના અધિષ્ઠાતા સ્થાપક પરમ પૂજ્ય બ્રહ્મલીન મનોહરલાલજી મહારાજ શ્રીએ ગીતા વિદ્યાલયની સ્થાપના કાશી વિશ્વનાથ મંદિરના પટાંગણમાં પ્રેમ ભિક્ષુજી મહારાજ, શાંતિપ્રસાદજી મહારાજની હાજરીમાં કરવામાં આવી હતી. ગીતા વિદ્યાલય નિરંતર 76 વર્ષથી ચાલી રહ્યું છે.
આપ કેટલા સમયથી આ સંસ્થા સાથે જોડાયેલા છો અને અહીં બાળકો કઈ ઉંમરના બાળકો આવી શકે છે?
ગીતા વિદ્યાલયમાં નાના બાળકોની શરૂઆત કરવામાં આવે છે. નાના બાળકો આવતા આવતા ધીમે ધીમે મોટા થાય એમ ધીમે ધીમે તેમનું અધ્યયન પણ વધતું જાય, એમને ગીતાજીમાં રસ પણ પડતો જાય. તો ગીતા વિદ્યાલયમાં 5 વર્ષથી મોટા અને કોલેજ સુધીના બાળકો બધા નિયમિત આવે છે. મારી વાત કરું તો હું 12 વર્ષનો હતો ત્યારથી ગીતા વિદ્યાલયમાં આવું છું. સર્વિસને કારણે થોડાક વર્ષ બહારગામ જવાનું થયું, પછી અત્યારના રિટાયર થઈ ગયો છું, તો અત્યારના માનવ સેવા ગીતા વિદ્યાલયમાં આપી રહ્યો છું.
અહીં બાળકોને શું શીખવવામાં આવે છે અને કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે?
બાળકોને અહીંયા નિયમિત રીતે ગીતાનું પઠન કરવામાં આવે છે, રામચરિત માનસની ચોપાઈઓ શીખડાવવામાં આવે છે, સ્તોત્રો શ્લોકોનું પાઠ કરવામાં આવે છે, જેને કારણે બાળકોને સ્તોત્ર અને શ્લોકો અને ગીતાજીના પાઠ કંઠસ્થ થઈ જાય તો મોટા થઈને એનું શું એનું મૂલ્ય છે એની ખ્યાલ આવે. અત્યારના એને કોઈને એના અર્થનું સમજ ન હોય, મૂલ્યની ખબર ન હોય અને ઉત્સાહથી બધું યાદ કરીને એને ભવિષ્યમાં એના અર્થ સમજીને ભવિષ્યમાં એનું નૈતિક મૂલ્યમાં આગળ વધે છે.
જે રીતે આપણે જોઈએ છીએ આજના આધુનિક યુગમાં બાળક છે કોઈ પણ શાસ્ત્ર સાથે જોડાઈ અને આધ્યાત્મિક બને એ ખૂબ જરૂરી થઈ ગયું છે, ત્યારે તમે શું કહેવા માંગશો કે આજના સમયમાં તમે જે સેવા આપો છો કે જે કંઈ આ પ્રવૃત્તિઓ કરાવો છો તે બાળકો માટે કેવી જરૂરી છે?
જો આપણી ગવર્મેન્ટ ગીતાજીને, શ્રીમદ ભગવદ્ ગીતાને અભ્યાસમાં લઈ આવવા માટે ખૂબ જ પ્રયત્નશીલ છે અને શરૂ પણ થઈ ગયું છે. તો મને કહેતા હર્ષ થાય છે કે અમારા પૂજ્ય ગુરુજીએ 76 વર્ષ પહેલાં જે વસ્તુ આજે સરકાર કરી રહી છે ત્યારે પરમ પૂજ્ય મનોહરલાલજી મહારાજે આ સંસ્થાની શરૂઆત કરી છે. બીજું કે ગીતા વિદ્યાલયને કારણે અહીંયા આવવાથી બાળકો મોબાઈલથી દૂર રહે છે અને મને તો આનંદ થાય છે કે અહીંયા બાળકો 2 કલાક સુધી પલોઠી વાળીને બેસે છે, તો મોટામાં મોટું તપ અહીંયા બાળકો કરે છે. આ ઉંમરના બાળકોને આવી સંસ્થામાં આવી પ્રવૃત્તિમાં કોઈ જાતનો ઇન્ટરેસ્ટ ન હોવાથી આગળ વધી નથી શકતા. ત્યારે અમારા બાળકો પોતાની સ્કૂલમાં જાય ત્યારે પણ શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય બોલી શકે છે, શ્લોકો બોલી શકે છે, સ્તોત્ર બોલી શકે છે અને ગીતા વિદ્યાલયનું નામ રોશન કરે છે.
જે રીતે તમે વાત કરી કે બાળકો અહીંથી ઘણું બધું શીખીને જાય છે, તો શું તમને પરિવર્તન જોવા મળે છે બાળકોમાં, કે જે આપણે જોઈએ છીએ કે આજના બાળકો છે એ અને જે ગીતા વિદ્યાલયમાં આવે છે એ બાળકોના વર્તનમાં તમે શું પરિવર્તન જોઈ શકો છો?
બાળકોના વર્તનમાં શરૂઆતમાં તો શીખશે ત્યારે એ બધું કંઠસ્થ કરશે નહીં કરશે, પણ ધીમે ધીમે એમની ઉંમર વધતી જશે એમ એનામાં ફેરફાર થશે. ગાંધીજીના 3 જે વાંદરા છે, ખોટું જોવું નહીં, ખોટું બોલવું નહીં અને ખોટું સાંભળવું નહીં, તો એ બાળકોને અહીંથી એ બધાના સંસ્કાર આપવામાં આવે છે.
આ સિવાયની કઈ કઈ પ્રવૃત્તિઓ આપણે અહીં કરવામાં આવે છે?
આ સિવાયની પ્રવૃત્તિઓ ગીતા વિદ્યાલયના અમુક બાળકો આર્થિક રીતે નબળા હોય છે તેમને અનાજની કીટ આપવામાં આવે છે. ઉનાળુ વેકેશન પૂરું થાય ત્યારે દરેક બાળકોને સ્કૂલ બેગ, ચોપડાઓ અને શિક્ષણની કીટ આપવામાં આવે છે. સંસ્થા તરફથી બધું આપવામાં આવે છે. ઉપરાંત વર્ષમાં એકવાર અથવા બે વાર પ્રવાસનું આયોજન કરવામાં આવે છે, જેમાં આપણા ઐતિહાસિક સ્થળો, ધાર્મિક સ્થળો અને મનોરંજનના સ્થળો પર પ્રવાસનું આયોજન કરવામાં આવે છે.
એ સિવાય બાળકો અહીંયા જ્યારે જ્યારે અમુક જયંતિ ઉજવવામાં આવે છે, દાખલા તરીકે હમણાં 26મી જાન્યુઆરી ગઈ તો ત્યારે બાળકો ભારત માતા બનીને આવ્યા હતા. અમુક બાળક એપીજે અબ્દુલ કલામ બનીને આવ્યા હતા, ગાંધીજી બનીને આવ્યા હતા. તો જેનાથી એની પોતાની અંદર રહેલી છુપી શક્તિઓ છે એ બહાર આવે. અમુક બાળાઓએ દેશભક્તિના ગીતો પણ ગાયા હતા અને બધું બાળકો પોતાની રીતે તૈયાર થઈને આવે છે.
કયા સમયમાં કોઈને જો આવવું હોય તો અહીંયા કયા સમયમાં ક્લાસ ચાલુ હોય છે આપણે?
ગીતા વિદ્યાલય સોમથી શનિવાર સુધી સાંજે 5:30થી 7:30 નિયમિત ચાલુ રહ્યા છે. રવિવારે સવારના 9:30થી 11:30 ગીતા વિદ્યાલય ચાલુ રહે છે.
ખૂબ સુંદર. આપ જે શીખવો છો અને લોકોમાં જે બાળકોમાં જે સંસ્કારોનું સિંચન કરો છો તે ખરેખર ઉમદા છે. Khabar Gujarat આ તકે તમારી આ સેવાને બિરદાવે છે. અને આપણે એ પણ જોયું છે કે અહીંના જે બાળકો છે તેમનામાં અર્જુન જેવો ઉત્સાહ, અર્જુન જેવી જિજ્ઞાસા અને શ્રી કૃષ્ણ જેવી સ્પષ્ટતા પણ મને અહીંયા જોવા મળી છે. ત્યારે આપને ખૂબ ખૂબ અભિનંદન કે આપ ખૂબ સુંદર મજાનું એક કાર્ય કરો છો.
હું ધોરણ બીજામાં ભણતી ત્યારથી ગીતા વિદ્યાલયમાં આવું છું અને અત્યારે હું બાળકોને શ્લોકોને શીખવું છું. ગીતા વિદ્યાલયનો મુખ્ય હેતુ છે બાળકોની અંદર સંસ્કારનું અને ધર્મનું સિંચન કરવાનું છે. સંસ્કારી બાળકો છે એ બહારે જશે તો ગીતા વિદ્યાલયનું નામ છે એ રોશન કરશે. બીજું, ગીતા વિદ્યાલયમાં જે કંઈ શ્લોકો છે, સ્તોત્રો છે, જે એને શીખવવામાં આવે છે, અત્યારના જમાનામાં કોઈ પણ બાળકને આ પ્રવૃત્તિ કરવી ગમતી નથી હોતી. જો એને તમે મોબાઈલ આપી દેશો તો એ કલાકો એમાં પસાર કરશે. પણ અહીંયા ગીતા વિદ્યાલયનો મુખ્ય હેતુ એ છે કે બાળકો અહીંયા આવે, એ સંસ્કારનું જ્ઞાન પ્રાપ્ત કરે અને ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરે અને પોતાના જીવનને ઉજાગર બનાવે.
12 વર્ષની ઉંમરથી ગીતા વિદ્યાલય સાથે જોડાયેલો છું અને ગીતા વિદ્યાલયમાં નાનપણથી જે સંસ્કાર મેળવ્યા, જે ગીતાજીનું, રામાયણનું જે જ્ઞાન મેળવ્યું, એ અત્યારે આજની તકે મારા જીવનમાં મને કામ લાગે છે. અને કોઈપણ ક્ષેત્રમાં જઈએ, કોઈપણ બિઝનેસમાં જઈએ, તો આ જ્ઞાન, આ ડિસિપ્લિન, જે ધર્મની ભાવના છે એ જીવનમાં ખૂબ કામ લાગે છે. તો વિદ્યાલયમાં બાળકોને જે કાંઈ સંસ્કાર અને જ્ઞાનનું સિંચન કરવામાં આવે છે, તો બાળકો જ્યારે તેમના ફિલ્ડમાં આવશે, કોઈપણ ફિલ્ડમાં, બિઝનેસના કે કોઈ ડ્યુટીના ફિલ્ડમાં, તો બાળકોને ત્યારે એની કિંમત સમજાશે કે ભાઈ, આપણે ગીતા વિદ્યાલયમાં હતા, જાતા હતા અને જે જ્ઞાન મેળવ્યું, સંસ્કાર મેળવ્યા, તો તેની કિંમત શું છે. એટલે ગીતા વિદ્યાલયનો મૂળભૂત હેતુ બાળકોમાં ધર્મના સંસ્કારનું સિંચન કરવું, ડિસિપ્લિન જે કંઈ છે તો એ બાળકોમાં મેન્ટેન રહે, તેમની સ્કિલ બહાર આવે. ગીતા જયંતિની ઉજવણી ગીતા વિદ્યાલયમાં ખૂબ ધામધૂમથી કરવામાં આવે છે. ગીતા વિદ્યાલયનો સ્થાપના દિવસ છે તુલસી જયંતિ, કે 76-75 વર્ષ પહેલાં ગીતા વિદ્યાલયની સ્થાપના પરમ પૂજ્ય ગુરુજીએ તુલસી જયંતિના દિવસે કરેલી. એ સિવાય ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. બાળકોને મહાપ્રસાદ દેવામાં આવે છે ગુરુ પૂર્ણિમાના દિવસે. અને ગુરુજીની હાજરી હતી ત્યારે તો ગીતા વિદ્યાલયમાં ગીતા જયંતિની ઉજવણી 8-8 દિવસ સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરી આંદાવા આશ્રમમાં, બીજા મોટી જગ્યાઓમાં, અને અનેક સંતો મહંતો આ વિદ્યાલયમાં પધારેલા છે જે કંઈ આ આયોજનમાં. તો આપશ્રીએ જે અમારી નોંધ લીધી છે તે માટે ખૂબ ખૂબ આભાર આપનો. જય ગીતા.
અને હું 10 વર્ષનો હતો ત્યારથી ગીતા વિદ્યાલયમાં આવું છું અને ગીતા વિદ્યાલયની ઘણી બધી પ્રવૃત્તિ છે અને ઘણા બધા બાળકો આવતા રહે છે. એમાં અલગ અલગ ઉત્સવો આવે ત્યારે ઉત્સવો ઉજવીએ છીએ. ગીતા જયંતિ બહુ પણ ધામધૂમથી ઉજવીએ છીએ. એમ ઘણા બધા તહેવારો આવતા હોય તો તહેવારોને અનુલક્ષીને સ્પર્ધાઓ રાખતા હોઈએ છીએ. અલગ અલગ સ્પર્ધા હોય, વક્તૃત્વ સ્પર્ધા હોય, નિબંધ સ્પર્ધા રાખીએ, ક્વિઝ રાખીએ. એમ અલગ અલગ પ્રવૃત્તિ દ્વારા બાળકોને પોતાની બુદ્ધિશક્તિ ખીલે એના માટેનો સતત પ્રયત્ન કરે છે ગીતા વિદ્યાલય. એટલે ગીતા વિદ્યાલયમાં બાળક આવ્યા પછી પોતાની જિંદગીમાં ક્યારેય એ પાછો નથી પડતો. આ ગીતા વિદ્યાલયની ફળશ્રુતિ છે.
અત્યારે કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યો છું અને ધોરણ 7માં હતો ત્યારથી અહીંયા નિયમિત રીતે આવું છું. અહીંયા હું શ્રીમદ ભાગવત દરેક અધ્યાય શીખ્યો છું. અમને અન્ય સ્તોત્રો શીખવવામાં આવે, જેમ કે શિવ તાંડવ સ્ત્રોત છે, શિવમાનસ પૂજા છે, શિવ મહિમ્ન સ્તોત્ર, ભીષ્મ સ્તુતિ વગેરે બધા સ્તોત્ર શીખવવામાં આવે છે અને આ બધા અમે કંઠસ્થ હું શીખી રહ્યો છું. અહીંયા બધા મારા મિત્રોને પણ લઈ આવું છું અને આ બધું કંઠસ્થ કરીને હું જે ભણવા પ્રત્યેની વિચાર શક્તિ મારી વધે છે આનેથી અને વાંચવામાં પણ મદદ થાય છે અને સારી રીતે હું જે ગમે 2થી 3 વાર વાંચું ને એટલે યાદ રહી જાય છે. આ બધા શ્લોકના કારણે મને વાંચન શક્તિમાં વધારો મળે છે.